જલારામ થાબડી જ્યુસ.
આ મને ગરમ લાગે તો.
હેલો મિત્રો, તો કેમ છો? તો મજામાં? તો મજામાં એ આપણો લોક જોતા હોય નહીં, મજામાં જ હોય. તો મિત્રો બધાને હર હર મહાદેવ. તો અત્યારે મિત્રો જો મસ્ત મજાના સાંજના વાગી ગયા છે સાડા આઠ અને આપણે Vlog ચાલુ કર્યો છે ક્યારે? જમતા જમતા. જો જમવામાં બેહી ગયા મસ્તીના જમવા. કોણ કોણ? હું છે, મારા મમ્મી છે, આરોહી છે. જો એને થાળીમાં વટાણા, શું છે, ઓરો, રોટલી, આપણી થાળીમાં ભાત, વટાણા, ઓરો, ભાજી, મરચા અને શું છે ખીચડી.
ઓળો ઓળો. હમ તમને ભાવે
ઓલું ડાયપર દે દે તમે યુગનું, લાવો તો ડાયપર. ડાયપર ક્યાં નાખ્યું તમે અહીંયા?
ડાયપર?
હાલા જો ઓલો રહ્યો એનું ડાયપર, સોસ ખાઈ જો એનું ડાયપર એનું છે.
ઈ સોસ ખાઈએ.
અને જો ઓલી હુતી, એ કેમ એમ હુતી હો? થાકી ગઈ હો મિત્રો? એ થાકી ગઈ હે એટલે હું ધ્યાનમાં બધા મસ્ત મજાના જમવા બેસી ગયા. અત્યારે કીધું હે ને Vlog સ્ટાર્ટ કરતા ભૂલી ગયા હતા, કીધું જમતા જમતા કરો ચાલુ, બરોબર ને?
પપ્પા, તમે ઓળો ખાધો?
ઓરો ચેક કરવો હોય કેવો હોય.
હું ચેક કરું, મેં કેટલી વાર બનાવે પણ હું નથી ખાતી, મને ન ભાવે.
હા તો મિત્રો આ ઓરો હે, આજે શિયાળામાં પેસ્ટ છે ને ફરજિયાત તમે હે ને ખાઈ જાઓ, મજા આવે.
આ ચેક કરું.
બોડીને થોડી ગરમ રાખે ને એટલે મજા આવે શિયાળામાં.
શિયાળો વહી ગયો, ગરમી થવા માંડી.
થઈ ગયો? હા દેખાતું આને પણ ક્યાં જવું તારે?
હા ના.
મિત્રો આપણે હે ને આજે હે ને તમને કહેતા ભૂલી ગયો, આજે મંગળવાર છે અને આપણે શું છે કે આપણે રાજકોટ રામનાથપુરા સ્મશાન ત્યાં છે મસાણી મેલણીમાનું મંદિર, ત્યાં આપણે શું છે આપણે ડેલી જઈએ જ છીએ. હું ડેલો ટૂંકમાં સવારે વહી જાઉં, ટૂંકમાં આ વખતે થોડુંક મારા મગજમાંથી નીકળી ગયું, બીજા કામમાં હતા ને, તો અત્યારે લગભગ ત્યાં જવાનું થાય, જાશું તમને તો દર્શન થઈ એમ હશે તો તમને કરાવી દેવું, બરોબર ને? ચાલો મિત્રો તો કન્ટિન્યુ ભલે ભલે મસ્ત મસ્ત છે ને પેલા અમે જમી લઈ. આપણો મસ્ત મજાનું જમી લીધું છે અને બધા જમી કરીને હાઈ ક્લાસ બધે તૈયાર થઈ ગયા છે. જમી લીધું છે ને તો તૈયાર થઈ ગયા. જો
હેલો,
ક્યાં જવા માટે તૈયાર થઈ ગયા? ઓકે હાલો, તારે આવવાનું છે?
નો આવે એવું બની ગયું.
બધા માથું વારે જા. તમારે
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. મિત્રો, મેલડીમાં દર્શન કરવા જાય.
હારી મસ્ત.
મેલડીમાં દર્શન કરાવવાનું છે. ઓલા બે જો આમ આવે દેખાય, હા જો આઈલા આવે, તાળું મારે છે ને.
લો મારે આવું.
ચાલો મિત્રો તો આપણે હે ને સીધા જાશું, કેમ કે મોડું થઈ ગયું. જો સાંજના હે ને દસ વાગી ગયા હે, તો સીધા આપણે જાશું અહીંયા મંદિરે, બાકી આપણે અહીંયા જ મળશું, બરોબર? સીધા ચાલો.
આપણે મસ્ત મજાના પહોંચી ગયા જો અહીંયા મેલડીમાના મંદિરે આવી ગયા.
આવી ગયા, આવી ગયા.
હવે શું હે પગે લાગવા રાયત્યા લાવો તો આ જો નારિયેળ બે લઈ લીધું કમ્પ્લીટ ને આપણે જો આવી ગયા મંદિરે. એનો તમે સીન જુઓ, જો આ આ બહારનો લુક છે, જો અંદરનું. આવી ગયા આપણે બધા. હવે આપણે મસ્ત દર્શન કરી આવી, બરોબર? ચાલો ચાલો ચાલો. હા તો દર્શન કરી લીધા હે ક્લાસ. હે આરોહી દર્શન કરી લીધા?
હમ ચોકલેટ લેવા ગઈ, પોપટ થઈ ગયો.
ચોકલેટ લાગે પોપટ થઈ ગયો.
કાગળ ખાલી થઈ ગયો.
મજા આવી ગઈ દર્શન કરી?
હા,
ક્યાંય ગયા ઓલા? એ આ ક્યાંય ગયા?
છેલ્લે હૌથી છેલ્લે આઈ
હા લે, એ રામ હાઈલા આવે.
આ દેવતાના દર્શન.
આ ક્યાં તમારે શું હાલો ને હાલો ને ફટાફટ.
ના ના, એક અમારા ફ્રેન્ડ મળી ગયા હતા, ફ્રેન્ડ મળી ગયા હતા.
હે ફ્રેન્ડ ભેગા થઈ ગયા હતા.
હમ મસ્ત.
આ જો ઓલો અહીંયા આરોહી ચાંદલા કરો, ચાંદલા કરી લે.
હાય.
ત્યાં કર્યો ચાંદલો?
હા,
કેમ કરતો?
એક તો મને તોતે મિલી ગઈ.
હા લે, આને ચાંદલો કર્યો એ બબુને.
મમ્મી હું ક્યાં કરું કરું
એને કરી નાખો. એ કર્યો. મારે થોડોક કરી નાખ નાનકડો, થોડોક મને થોડોક કરી નાખ નાનકડો.
થઈ ગયો કદમ.
હાલો થઈ ગયો એક ક્લાસ આપણો ચાંદલો ટના ટાન થઈ ગયું.
મને બાકી
જે જે કરી લે. હાલે જે જે કરી લીધું ને ત્યાં ડાયરેક્ટ નથી, ધીમે ધીમે હાલો હાલતા થાવ.
હા.
હાલો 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 હાલો. તો હવે શું છે પ્રોગ્રામ?
અરે વાહ,
પેલા ગાડી હાલો, આપણે ગાડીએ જઈને પછી વાત કરી.
બસ હાલો, કંઈક ઠંડુ પીવડાવો.
ગાડીએ ગાડી હાલો ગાડી. આપણે હે ને મસ્ત મજાના હે ને દર્શન કરીએ ને આવી ગયા. હવે આ બધા છોકરાઓ કે હે ને કે મારે રેસ કોર્સમાં કાંઈક ઓલું શું હવે દૂધ પીવું, કેવું દૂધ પીવું છે?
દૂધ થાબડી ખજૂર દૂધ એવું કઈ છે.
એ કે ખજૂર દૂધ, ખજૂર એવું કંઈક પીવું છે. અમે બધા આવી ગયા રેસ કોર્સ પાછળ દોઢસો ભરી રોડ ઉપર દૂધ ને એવું કંઈક ગોતવા છોકરા માટે. આ બધા હે ને પીવું છે દૂધ થબડી હું ખજૂર.
હા, ખજૂર દૂધ, પછી ઓલો ઓલો હું કઈ દૂધ દૂધ કઈ હતું.
હા તો આ બધા હે ને મિત્રો ખજૂર દૂધ ને એવું પીવાનું છે. તો આપણે એને મસ્ત દુકાન હોય તો આપણે એને પેલા જોઈ લઈ, બરોબર હે? હવે આ બધા માટે મસ્ત મસ્ત આપણે ગોતી લઈ પછી.
ગરમી થતી હતી ગાડી બેસી.
આ મગાઈ હોય તારા માટે ખજૂર દૂધ.
હમ
હા તારે હાલશે ને ખજૂર દૂધ? ઓકે, તારા મમ્મીને પૂછતો એને કયું હાલશે? પૂછતો
બે એક એક મગાવો.
બે એક એક. ઓકે હાલો, બે એક એક હાલો. તારે કયું મગાવ્યું ત્યાં?
કાંઈ નહીં, પેલી વાર ટેસ્ટ કરી હવે આપડી દૂધ મગાવી.
પપ્પા
હા હું બોલ, હા કોનું હે? હા અમારું છે ને ભાઈ. હાલે હાલો હાલો ભાઈ હાલો તારો. એ ગરમ હશે જોઈ છે તું ડામી જાય છે.
લ્યો.
આ કોનું? હા તારું હાલે. આ ગરમ હાલ પકડજો. હાલે
લો, આ મને ગરમ લાગે તો
સાઈડમાં આવી જા, સાઈડમાં આવી જા, સાઈડમાં આવી જા.
ચાલુ થયું છે ચાલુ? હા,
લાવો બાંધ દઈ આવું.
ખમી એને. હાલો, અરે તારું દૂધ આવી ગયું બરોબર.
ગરમ લઈ ગયું.
હા, પી લે છે મને. હાલ મિત્રો, આપણું જો આવી ગયું છે.
આ ચમચી એક્સ્ટ્રા
આ શું છે? આ થાબડી દૂધ. તારું કયું છે આરોહી?
ઠરવા દે ઘડી, કાંઈ રે ઊભી રહે.
આપડી દૂધ
તારું પી ટેસ્ટ તો કર, કેવું લાગ્યું મને કહેતો કા.
ગરમ હે, ફૂલ ધુવાડા
ગરમ હે?
કઈ ખજૂર દૂધ કયું હે?
નીકળે હે.
ખજૂર
એ બધી આમાં મિક્સમાં આવે ભાઈ, જોઈ લ્યો તમે. ખજૂર કે થાબડી દૂધ પીધું એક એક વાર કે નથી પીધું?
મમ્મી, મારા અંદર ખુજન ખજૂર ન થાય.
પહેલી વાર ટેસ્ટ કરી, ગરમ ગરમ જ પીવાય.
પહેલી વાર. ફૂલ ગરમ હો, જીભ ભરી ગઈ એવું ગરમ હે.
<laughs> શું ખબર ખજૂર હે.
આ શું આવ્યું? આ ખજૂર ને બધું. હા, પીને ટેસ્ટ કર, મને કે કેવું લાગ્યું.
હા, ગરમ.
ફૂલ ગરમ હે.
એટલું બાન દેતી આવું ક્યાં ગાડી હે રહી પીતા થાય
આ તો દિયો જા તો જો આ હે ને અમાર મમ્મી, આ હે ને મમ્મી હે ને ઓલી ગાડીમાં બેઠા, જો ઓલી ગાડી
બરોબર કે નાખું?
વાવ, ચોકલેટ જેવું લાગે,
એમાં હે ને આ દી આવે બરોબર ને. જો આપણું આ પેલું ઠરવા મૂક્યું છે
ચોકલેટ જેવું લાગે.
આપણે હે ને, હમણાં જો એક ટેસ્ટ કરી લઈ પીને કેવું લાગે, કેવું છે ને કેવું મજા આવે.
લ્યો દેતી અહીંયા રેજો, બાન દેતી આવું. ઊભી રે અહીંયા.
બહુ
ઓહો, આ તો જીભ બીબ બહાર નાખે હો ભાઈ.
अब आए ना लाइन पे।
હે આરોહી, મજા આવે હો.
હમ અંદરનો માલ મસ્ત હે.
પીને કેવું લાગ્યું? તારું તારું શું થયું?
મમ્મી પીવડાવશે રે ઘરે.
હમણાં તાર મમ્મી એટલે તને વાય છે હો. હા રાજો, ઠરવા તારું ઠરવા મૂક્યું અહીંયા હો.
હમ
હા મિત્ર, આપણું છે ને આપણું જો આ ગ્લાસ ઠરી ગયું છે, આપણે હલાવીને જોઈ લે આમાં જો. બાકી આઈટમ બાઈટમ એમ નાખ્યો ભાઈ, જો આઈટમ બાઈટમ એમ નાખ્યો, એમાં કઈ ઘટે નહીં એવું.
ઠરી ગયું તમારે? તમારે ઠરી ગયું? એ ગરમ હે.
વાહ ભાઈ વાહ.
મને સૌથી થોડુંક મળ્યું, સૌથી થોડુંક મળ્યું.
હે હા, આઈટમ બહુ જોરદાર હો ભાઈ. ખજૂર હે અને ઓલી મીઠાઈ નાખીને થાબડી, એ મીઠાઈ અને દૂધ હે, હેલ્ધી, મજા આવે એવું.
મીઠાઈ ન ખાય.
મિત્રો, અમે થાબડી વાળું દૂધ મગાવ્યું છે, જો જેને કોઈને પીવાનું હોય ને, જો આ રહ્યું જલારામ થાબડી જ્યુસ. આવડો આ રેસકોર્સનો રોડ હે, રેસકોર્સનો આ રિંગ રોડ હે, આ અંદરની સાઈડ હે. જેને પીવું હોય ને અહીંયા એક ગ્લાસ મસ્તીનું મળી જાય. કા
હાંજે ફ્રેશ ફ્રેશ થઈ
મજા આવે ને? હજી હજી એક મગાવવા
મગાવી લે, મગાવો તો.
તારે મગાવવાનું આજે કે પૂરું
હજી આય નથી ઠરતો.
એવું છે? આની થાબડી હવે ઠેઠ થઈ રહી જો, તો હવે ઠેઠ જો આ ચાલુ કર્યું આને.
અમે બધા
કેવું મજા આવે? હે, કેવી મજા આવે?
પીવું
અચ્છા લે, શરદી થઈ ને પછી
સ્ટાઇલિશમાં ઊભી છે. અમે બધાએ પી લીધું ને એને હવે લલચાવે છે.
પી લીધું. તારા કેમ થયું?
હા, બંસી પીવડાવી દીધી છે મને.
બસ પીવું, બહુ મજા આવે છે ગરમા ગરમ.
પીવું છે ને?
હા,
આપણે બેનું પૂરું
તારું પૂરું પૂરું ખતમ ખતમ ને?
ખતમ. Bye bye.
અરે ન્યા એક્ટિવા બે બે પીવસ તો પી પી લે, શાંતિથી પી.
બસમાં બેઠી હોય ને એવી ફિલિંગ આવે.
હા તો મિત્રો આપણે હવે બધા મકલા પી જવા પાછળ અહીંયા બને છે એકલા થાબડી, અને આપણે મસ્તીની થાબડી પી લીધી છે. તમારે કોઈને પીવી હોય તો જો અહીંયા રેસકોર્સ રિંગ રોડે પહોંચી જાય. તો મિત્રો અત્યારે મસ્તીના બધા જો ઓલું ડ્રાય ફ્રૂટ વાળું બધા પીને આવી ગયા, ડ્રાય ફ્રૂટ ડ્રાય ફ્રૂટ કરતા હતા. કેમ થી મજા આવી કે કેમ થી?
હા, મજા આવી ગઈ.
સારું હતું ને? આ મિત્રો એમ તો થોડું થોડું સારું હતું, હાવ નાખી દે જેવું નતું. અને પચાસ સાઠ રૂપિયા ભાવ હતો લગભગ, પણ હતું સારું, વસ્તુ સારી હતી થોડી થોડી. તમે એક વાર ટ્રાય કર્યું હોય તો તમે ચેક કરજો. અમે તો પીધી હતી, અમને જેવી તેવી મજા આવી.
अरे कहना क्या चाहते हो?
તમને કેમ મજા આવી? અહીંયા અહીંયા કેમ મજા આવી તમને?
મજા આવી હો.
મમ્મીને અંદર ગાડીમાં મોકલું લગભગ, એને કેમ થયું?
મને કાંઈ મજા ન આવી.
એને તો જરાય ન મજા આવી ભાઈ. એને તો એમ થયું ઉપર ઉપર દૂધ મોકલ્યું હતું તો અંદર ખજૂર બજૂર તો કઈ આવી નથી, કેમ મજા આવે તંબુરામાંથી? ખજૂર બજૂર બધી અમે બધા દાબી ગયા હતા, નકરું દૂધ મોકલ્યું હતું. હા તો મિત્રો અત્યારે મસ્ત મજાના આપણે પહોંચી ગયા ઘરે. હવે થાકીને ડૂ થઈ ગયા છીએ આપણે, અને બધું દર્શને કરી આવ્યા અને પેલું થાવડી વાળું દૂધે પી આવ્યા, ગરમ ગરમ મારી તો જીભ મારી ભરી ગઈ. આરોહી અહીંયા તો
ભગવાન,
તને કેમ થયું, જીભ ભરી ગઈ કે મજા આવી?
મજા આવી ગયો એમ તો.
મજા આવી. મારી તો મિત્રો હે ને આ જીભ ભરી ગઈ, બહુ ગરમ હતું હો.
તમને શું ખબર, તમે ત્યાંથી વાઈટ મારી ગયા ગુજડું મારી.
આખી વાટકી પી ગયો, પણ એવરેજ કહી શકાય, એવરેજ હતું બરોબર. બહુ કઈ ખાસ એવું નતું કે ભાઈ હાલો ફાઈવ માંથી ફાઈવ સ્ટાર દઈએ કે એવરેજ હતું ભાઈ. ટ્રાય કર્યો, એકવાર ટ્રાય કરો જોઈએ, બીજી વાર નહીં. મિત્રો અત્યારે રાતના બહુ થઈ ગયું મોડું, તો આપણે હે ને આ મસ્ત હુઈ જઈએ. હવે વિડીયો તમને કેવો લાગ્યો તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર કરવાનું દબાવી દબાવીને કરો.
થાબડીને ટેન માંથી એટ માર્ક્સ.
એ જ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી નાખો ચેનલને.
તમારે કેટલા દેવા?
મળી પાછા આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને tata, bye bye, see you see you see you see you.